ભૂરીએ જાણે કથામાં એના પિયરિયાને બધાને હાગમટે કીધું અને મારાને બધાને એક એક કીધું. હવે મને છે ને હક થતું નથી. હવે ભૂરી છે ને આ રા રીતમાં સમજતી નથી, કોઈના કયામાં છે નહીં. અને આ ભગવાન કરશન કાકા ને પૌલન બધા મેણા મારા માર થયા છે. હવે રોજ મેણા ખાવા એના કરતા લાઈને પંખે હેને ફાંસો ખાઈ જાવ, ગરો ફાંસો ખાઈ જાવ. મેણા ખાવા એના કરતા ગરો ફાંસો ખાવા હારો. હા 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 હલાય કોઈ છે નહીં તે કાંઈક ગરો ફાંસો ખાઈ જાવ. ગમશે ને ગાંઠ વાળું આપણી પાસે દોયડા બોયડા તો હોય નહીં. હા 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 હા. અહીંયા બાંધું, અહીંયા અહીંયા બાંધું, આમ બાંધું, આમ. હા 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 હા. આપણું જણનું ઘરમાં હાલે નહીં પછી શું? કાંઈ વાંધો ને, ગરા ફાંવો ખાય આપણે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
લે, આ ડોહો અહીંયા શું કરે છે? એ ડોહા, એ ડોહા, ભૂંડો લાગે છે, ભૂંડો લાગે છે. આ શું કરે છે તું પંખે?
શું કરતા હોય એ તારી ભૂરી રામાયણ જ નોખતી, રામાયણ જ નોખતી. હવે આ કથાએ તો હે ઘરમાં મારી નીંદર હરામ કરી નાખી છે.
આ કથા છે તો તું પંખા સાફ સુફ નથી કરતો ને? ધૂળ જારા નથી કરાવતો ને મને? કે છે આ ભૂરી બાયણી એકલે એકલી મથે છે, તો હું અહીં પંખા સાફ કરીને ધૂળ જારા કરું.
હવે એમ થાય છે કે ગરો ફાંવો ખાઈ જાવ.
એ ભૂંડા લાગો છો, ભૂંડા લાગો છો, હેઠા ઉતરો, હું એમ કઉ છું તમને.
શું હેઠા ઉતરે? ક્યાં હેઠો નથી ઉતરવો, ગરો ફાંવો ખાઈ જ જાવો છે.
એ એને આવી રીતે ડોહા ગળે ફાવો ન ખવાય. એ આ ખોટા નાટક આઈદરા છે, નાટક આઈદરા છે, હેઠા ઉતરો, ભૂંડા લાગો છો. મને કાળી ટીલીમ બેહારી દેશો તમે. અને ગળે ગળો ખાવો ખાવાનો હોય, ડોકે ડોકે ગળો ખાવો ખવાય, ડોકે.
કઈ ડોકે થોડો ગરો ફાંવો ખવાય તો તો મારો જીવ મૂંઝાય. ના, હું હાથે ગરો ફાંવો ખાઈશ. ના, ડોકે ગરો ફાંવો ખાવ તો મારો જીવ મૂંઝાય.
कैसा लगा मेरा मजाक?
મારે હાથે ગરો ફાંવો ખાવો છે.
આ નાટક આઈદરા છે, બધા નાટક આઈદરા છે. ગળો ખાવા ખાવા હોય એને આમ ન હોય, નાટક ન કરવાના હોય. એ ખાઈ લે ખબર ન પડે ગળો ખાવો. પછી કઈ છે ભૂરી બોલે છે.
ના, જીવ મૂંઝાય એવું મારે નથી કરવું. મારો જીવ મૂંઝાય. ગરો ગરે ગળો ગળો ફાંવો ખાઉં તો મારો જીવ મૂંઝાય. ભૂરી, તું તારું કામ કરવા માંડ, જા, મારે હાથે જ ગરો ફાંવો ખાવો છે.
એ આ ડોહો કોઈના બાપનું હારતો નથી. બાપનું મારે તો લગ્ન છે તે દુનિયા આના ઉપાધિ છે. એ ખાવ તમે તમારો ગળો ફાવો ખાવ
લ્યો કે ખાઓ હવે તમે ગરા ફાંવા.
અને ડોકે ખાવ, ડોકે. હું બીજા જેવી નથી કે ગાંગરી નાખું ગામ ભેગું કરું. હું તો ખાવા દઈશ મિલે તો ગળો ફાવો ભલે ખાતા હોય.
એ આ બાઈઓને કાંઈ પડી જ નથી, પડી જ નથી. શું કરું કાંઈ ખબર નથી પડતી.
કેમ જાણે હું ઘરમાં ખાવાનું ખાવા ન દેતી હોય તો ગળો ફાવો ડોહો ખાય છે. એ ભૂંડો લાગે, ભૂંડો લાગે.
મારે જીવ મૂંઝાય ને એવું કરવું જ નથી. ગળે ગળો ખાવા ખાવ તો જ મારો જીવ મૂંઝાય, મારે હાથે જ ખાવો.
એ ડોહા, એ ડોહા, ડોહા, તું કૈરા ભોગવેશ, કૈરા ભોગવેશ. હું જેદુના લગ્ન કરીને આવી તેદુના તારા નાટકમાંથી નવરી જ નથી થતી.
લ્યો કે કઈરા ભોગવો છે. એ મારા ભગવાન.
મારા હાટુ કથા આદરી નથી બેઠો તું. ભૂંડો લાગે ડોહા, ભૂંડો લાગે. હેઠો બે હાય છોરે, તને નાટક શું આઈદરા છે? એ મારા ભગવાન, હું તો આમાંથી નવરી જ નથી થતી. પછી કે છે ભૂરી બોલે છે. હે ભગવાન, આનો જન્મ થયો ત્યારે આને ગર્ભવતી કોને પાઈ છે એ ખબર નથી પડતી. લખીમાં આવી છે, કીડીમાં આવી છે, કોણ હશે કોણ જાણે. એ આની ગર્ભવતી કોકની ગર્ભવતી લઈ ગઈ ડોહા, તે ગર્ભવતી લઈ ગઈ.
आ, प्यारी समझ गई। <laughs>
માણાને ગળે ખાવા ખવાય ને તો ડોકે ખાય, ગળે હાથે નો ખાય. હરખો મર, ક્યાંક મરવું હોય તો હરખો મર, આમ નો મરાય.
એ મને ખબર છે ગળે ગળો ફાંવો ખાવાનું હોય, હાથે ન હોય, પણ ગળે ગળો ફાંવો ખાવું તો મારો જીવ મૂંઝાય.
એ એમ દાટી મારો માં, દાટી મારો માં, દાટી મારો માં. હું તમારી દાટીમાં આવું એમ નથી. લગ્ન થયા તે દિન તમારી દાટીમાં છું તો આજ તમારી દાટીમાં આવું.
હવે તારે મારા બધા હગામાં હાગમટે કહેવાનું થાય છે તો પછી ગળો ફાંવો કાઢી નાખું. એક એકને કેવું છે કે મારા હગાવને બધાને કેવું છે? તારા બધા લીધા, મારા બધા લે, નકર ગળો ફાંવો ખાઈ જાવ.
મારા હગા તો બધાય કથામાં આવશે. એક કામ કરો, તમે ગરો ફોન ખાઈ જાવ ને હું કથા એકલી એકલી કરી નાખીશ.
नहीं, मैं नहीं मानता।
એ મારે તો ઉપાધિ નો ગયા ડોહાની.
લ્યો કે ખાઈ જાવ. એ આને આપણા જીવની કાંઈ નથી પડી, જીવની કાંઈ નથી પડી. ભૂરી હાવ આમ શું કરે તું?
લગ્ન થઈ ગયા પછી તમે સુખી નથી?
ક્યાંથી તારી હારે લગ્ન કરીને સુખી હોય
એ હેઠા ઉતરો, હેઠા ઉતરો, ભૂંડા લાગો છો, આ ઢોંગ આઈગરા છે, હેઠા ઉતરો તમે. અને પંખો સાફ કરી હેઠા ઉતરજો હવે. એટલે મને એમ થાય કે સાફ સફાઈમાં થોડી ડોહાએ મદદ કરી.
તું? હવે મારા હગા બધા એક એક લીસ ને તારા હા ગમતે લેસ ભલા માણા. હવે તું કાંઈક નિર્ણય કર, નકર ગળો ફાંવો ખાવ. એ
એ આ ડોહો કોઈના બાપનું માનશે નહીં. આ મા- એ એ મારે ક્યાં કથામાં ખર્ચો કરવો છે? એ કથો કથામાં ખર્ચો તમારે કરવાનો છે. એ જેને તમારે હા ગમતે કેવું હોય ને કહી દે જા, મને હવે કાંઈ કહેતા નહીં. હા, કથા કરવી હોય તો કરો ને બંધ કરવી તો બંધ કરો, કેન્સલ કરવી તો કેન્સલ કરો. મારા હગા બધા આવશે, તમારે કેવું હોય ને કહી દે.
अच्छा, हमको सिखा रिया है।
હા, એમ રાખીને હાલો હવે બધાને કહી દો ને હાગમટેનું મારા હોતન. હાલો હાલો, જો આવા નાટક કરવા પડે, આવા નાટક કરો ને એટલે કામ આપણું થઈ જાય. વાહ ભાઈ વાહ.
એમની ભૂંડા નથી લાગતા તમે? ગળો ખાવા હાટું મારા રાંઢું લે, દોયડું લે, તમે આ ગમસા બાંધ્યા. આમ ગળો ફાહો નો ખવાય, ગમસા બાંધી દોયડા બંધાય, દોયડા.
ગમસો જ બાંધતો હોય ને આપણે તો ગમસા જ હોય, બીજું આપણે શું હોય?
એ જેને ગળો ફાહો ખાવો હોય ને ડોકે ખાય, ડોકે, હાથે નો ખાય. એટલે હાથે દોયડા બાંધીને બેઠો છે, ઢોંગ આદરીને બેઠો છે અત્યારે.
હાલો હાલો હાલો, વાહ ભાઈ વાહ.
क्या गुंडा बनेगा रे तू?
એ હા, હવે ગરો ફાંવો ખાવો હોય છે ને તો ડોકે ખાઈશ હો, મારો જીવ મૂંઝાય ડોકે ગરો ફાંવો ખાઉં તો, એટલે હાથે ખાવાનું હોય.
હું મારા કામ કરતી હતી, કામ કરતી કરતી ખોટી થઈ અત્યારે. એ મારા ભાઈ ફીટા, મને મારા ભાઈ ફીટા, હું આની હારે લગ્ન કરીને બેઠી. એ હું તો કમાઈ ગઈ તમારામાં. આવા ધતિંગ આદમી જેરે હોય ત્યારે ડોહો બેઠો હોય. કા કહે છે હું દવા પીઉં છું, કા કહે છે ગળો ફાવો ખાઉં છું, કા પાણી છાંટીને બેઠો કે છે હું કેરોસીન છાંટ્યું છે, ઓલી ઉધરાની દવા પીને બેઠો કે છે હું દવા પીઉં છું. એ હું કોઈ ગામને ગાંગરીને ભેગી નથી કરવાની, તમે તમારે ખાઓ જે કરવું એ કરો. હા, તમારે બધાને કહી દો જાઓ, મારે ક્યાં ખર્ચો થયો છે. અને હવે ગળો ફાવો ખવાય ને તો ડોકે ખાઈ, જો ગળે અને હાથે ન ખવાય. ડોહા તને મરતાય નથી આવડતું, કેમ મરવું એ શીખવું. આને ગરહુતી લઈ જવી, કોકની ગરહુતી લઈ જવી. મરતાય નો આવડ્યું ડોહાને, જીવતા તો નો આવડ્યું ને મરતાય નો આવડ્યું. કૈરા ભોગવે છે ડોહો. મર હવે, પગે બાંધ, પગે પગે બાંધીને ગળો ફાંહો ખા.